આજ રોજ પાંચસો ક્વાર્ટર વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી જેમના દબાણ દૂર કર્યા ન હતા તેમના લારી ગલ્લા ઉપાડી લેવામાં આવ્યા હતા નોટિફાઈડ ચીફ ઓફિસર ચિંતન પટેલની અધ્યક્ષતામાં શરૂ થયેલા અભિયાનમાં બે દિવસમાં પચાસ્તી વદુ વધુ દબાણ દૂર કરવામાં આવ્યા છે આ અંગે ચીફ ઓફિસર ચિંતન પટેલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પણ આ ઝુંબેસ ચાલુ રહેશે અને અર્જન દબાણ દૂર કરવામાં આવશે ખુલ્લા રાખી પાર્ક કરવામાં પણ તાકીદ કરી છે જેને લઈ ટ્રાફિક સમસ્યા ન સર્જાય સ્વચ્છતા જાળવવા માટે પણ જરૂરી સૂચના આપી છે સુંદર અને હરિયાળું સર અંદર કોમર્શિયલ કે રોડ સાઈડ જે પણ અનધિકૃત રીતે લારી ગલ્લાવાળા ઊભા રહી જાય છે જેના કારણે સાંજના સમયે વર્ષ દરમિયાન ટ્રાફિકની સમસ્યાઓને પણ સર્જાય છે જે અસર આ લોકોને આવા ઇસમોને તાત્કાલિક અસરથી જગ્યાઓ છોડવા માટે નોટિસો પાઠવવામાં આવેલી હતી તેમજ રિક્ષા ફેરવી અને પણ દરરોજે જાણકારી આપવામાં આવેલી હતી તેમ છતાંય આ પ્રકારનું દબાણ કરતા હોય જેથી આજરોજ એના હિસ્સાના ભાગરૂપે ડ્રાઈવ હાથ ધરેલ હતી જેની અંતર જે અંતર્ગત વખતો વખત આવી ડ્રાઈવ હાથ ધરવામાં આવશે જેથી તમામ અનધિકૃત લારી ગલ્લાવાળાઓ છે પોતે ટ્રાફિક ન થાય એ હેતુસર અહીં પોતાના જગ્યા છોડી દેવા જણાવવામાં આવે છે આની સંપૂર્ણ ગંભીર નોંધ લઈ અને અહીં સ્વચ્છતા અને સુંદરતા જળવાઈ રહે એવા અમારા નિર્દેશ વિસ્તારને જાળવી રાખવા આગ્રહ ભરી વિનંતી અને ગંભીર નોંધ લેવા જણાવવામાં આવે છે આપના માધ્યમથી નમસ્કાર હું ચિંતન પટેલ ચીફ ઓફિસર નોટિફાઈડ એરિયા ઓથોરિટી એરિયા ઓથોરિટી દ્વારા કાલે જે ડ્રાઈવ કરવામાં આવી હતી બિનઅધિકૃત ગલ્લા ગલ્લા રાહી ગલ્લા જે રોડ રસ્તા પર મૂકેલ છે તેના લીધે જે બી ટ્રાફિકના અડચણરૂપ થતું હોય તે નિવારણ કરવા માટે નોટિફાઈડ દ્વારા આજે બી એ ડ્રાય કરેલ છે અને જે જલદારા ચોકડી વગેરે વિસ્તારોમાં આ જે ડ્રાય કરીને સંપૂર્ણ રીતે પૂરી કરેલી છે આ ડ્રાય સતત ચાલુ રહેશે જ્યાં સુધી જે લારી ગલ્લા બિનઅધિકૃત રીતે જીઆઈ સીમા છે તેને દૂર કરીને અમે બંધ કરીશું